તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ભાખરીને બધું કાંઈ રેડી થઈ ગયા છે ને ભાભી પીવે છે દવા. ગઈકાલે ન જોયું ને પાછું બતાવી દઉં. જો આ ડોક્ટરે છે ને આવું રમકડું આપ્યું છે, આમાં નાખવાની કેપ્સ્યુલ, સફેદ ભાગ નીચે નાખવાનો અને લાલ ઉપર રાખવાનો, અને રમકડું પડી જાય પાછું લઈ લેવાનું. કેમ કે ભાભે કરાવ્યા છે નેલ આર્ટ. પછી આને ગોળ ફેરવવાનું. હા, જો ગોળ ફેરવો એટલે કેપ્સ્યુલ કપાઈ જાય. જો અડધી કપાઈ ગઈ અને અંદરથી પાવડર છૂટો પડી જાય. હવે જે મેન આવે છે ઈ શ્વાસ લેવાનો ને કાઢવાનો, આમાં નાખવાનો છે. શ્વાસ લઈને કાઢવાનો છે.
કાઢવાનું બસ.
પેલા કાઢવાનું.
પેલા શ્વાસ કાઢવાનો, પછી આમ રાખવાનો, એટલે આમ શ્વાસ લે એટલે બધો ધુમાડો અંદર વહી જાય એમ છે.
ઓકે, હા, દવા, ધુમાડો.
દવા.
ધુમાડો નહીં, આપણે પૈસાનો ધુમાડો છે, પૈસા ધુમાડો અંદર જાય.
ઓકે, ચાલો પેલા કાઢો શ્વાસ. એ કાઢો કાઢો કાઢો, જો દેખાય છે? નથી દેખાતો.
કાઢી આમ કરી નાખ.
એ હમણાં જોજો આ કેવું. એ ભાભીનો નશો ચડશે.
નાક જ કાઢે, હવે નાક જ કાઢે.
હવે કાઢવા ને હવે થોડીક વાર એમને રેવા દેવાનો. તો ઈ રમકડો જો આ ડબ્બીમાં આવ્યું હતું,
એ ખાલી એટલું કરતા ઓલી ખેંચે વળી પાવડર જ હોય એમાં.
બધું કેપ્સ્યુલ પાવડર હોય ને, કેપ્સ્યુલની અંદર પાવડર રહી જાય ને, કેપ્સ્યુલનું જો ઓલું અંદર છે. અને ઈ પેલા પાછો ભાભી કાલે હરખા નોખ નહોતા તમારા આવ્યા, નેલ આર્ટ કરાવ્યું ને તમે ઈ. તો જો નેલ આર્ટ કરાવ્યું ભાભીએ, આ ફૂલડા લાવ્યું છે. અને આમાં કોનો ફોટો છે? હેતાંશનો ને મારો, તમે ત્રણેયનો. ઓકે, જો તો ત્રણેયનો ફોટો છે અને આમાં છે ભાભીનો ને ભાઈનો ફોટો. બાકી ગઈકાલના વિડીયોમાં બહુ બધી કોમેન્ટ આવી અને બધા અલગ અલગ તથ્ય આપ્યા કે ગટરના ભૂંગળા નાના કેમ, તો એનો જવાબ હું આજે આપીશ પણ પછી આપીશ. તો હજી જેને ખબર ન હોય કે જો બધી સોસાયટીમાં આખા સુરતમાં ગમે ત્યાં ગટર નાખે ભૂંગળા હાવ નાના નાના જ નાખે, મોટા કેમ ન નાખે, એવો મેં ગઈકાલ સવાલ પૂછ્યો તો મને જવાબ કહેવાનો છું પણ પછી કહીશ. ચાલો વિચારતા રહ્યો, દિવસ શરૂ કરીએ. અને સપનાની તબિયત એકદમ રેડી છે, હવે એને તાવ નથી આવતો એટલે બાટલા ચડાવવાના નથી થયા, રહી ગયા, પાણી બચાવી લીધું એવું થયું. Mummy good morning. Mummy
Good morning, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી હું કહું આ ચણા પત્તા નથી, આનું શું કરવું?
શાક બનાવ્યું એટલે ખોલીને મૂકી દીધા ફ્રીજમાં.
બે દિવસે એકવાર શાક હોય તો કંઈક બીજો ઉપયોગ કરો. અમારા ઘરમાં પછી પપ્પા સિવાય કોઈ ભાવે નહીં.
પછી ખાવા હશે તમારે જો તો ઓવનમાં શેકી દે, શાક ખાવું છે શાક.
એ ઓવનમાં શેકજો, શાક હવે રેવા દ્યો.
હા તે
બે વાર બને નાખા અઠવાડિયામાં. તમે સપનાને કર્યો ફોન?
કાલે એનો આવ્યો જ મેં કર્યો નથી, આજ કરે કરવો તો ત્યાં એનો આવ્યો, વાત થઈ ગઈ.
અરે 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 મમ્મા બે મહિના ઓફિસે હાલીને જવાનું છે, અહીંયા ગેટે તો હલાય એવું છે નહીં, ગાડી જાય.
સારું એ બને હલાઈ જાય, નકર કઈ હાલે નહીં કોઈ.
હમ
હું ભાભી કે
આમ જોવે છે કોઈ.
ભાભી હવે સામું જોહે. તમારે જે કરવું હતું ને થઈ ગયું. આવી હો હોવી જોઈએ મમ્મી, એક શબ્દ બોલે ને
કોઈને એમ લાગશે કે આ બેનને બોલવાની ટેવ હાવ ઓછી છે,
લાગે જ ને.
બોલતા નથી.
નો હવે સપના બોલે, નો ભાભી બોલે, મમ્મી એક બોલશે, ભાભી આમ કરે. મને આવું વચ્ચે થઈ જતું, બોલાતું જ નહીં, બોલાતું જ નહીં. હવે રેડી છે. મને ભાભી અત્યારે કીધું સાત આઠ દિવસથી એને ગળામાં હતું જ તે ઇન્ફેક્શન, એને જતું કર્યું, પછી ડાયરેક્ટ દવા લઈ આવ્યા હતા તોય થયું નહીં. પછી એમાં અણવર બની ગયા એટલે વધુ બોલવાનું થઈ ગયું, એટલે વધારે તબિયત બગડી ગઈ. પછી એટલી બધી દવા આપી ડૉક્ટરે, એના રમકડા આપ્યા દવાઓ. ગઈકાલના વીડિયો જોજો કેટલી દવાઓ આપી છે. ઓહો, તો આ હાલત થઈ ગઈ ભાભીની, એવું થયું. હવે બિચારા કપડાં હકેલે, પેલા તો ઓફિસે જતા હવાર ઉઠીને સાડી વેચવા, હવે હવે મમ્મીની સાડી હકેલે છે. બોયલા વગર કેમ જાહે દિવસ? એક જ દિવસ કાલથી બોલાવવા મળશે, દસ દિવસ નહીં, કાલથી મસ્ત થઈ જાય. ગઈકાલનો એક દિવસ મસ્ત ગયો. તમે બોલો ને એટલે સારું થઈ જાય એમ ને. મને કાંઈ સમજ પડતી નથી. નહીં નહીં બોલવું નથી, બોલવું નથી,
તમે એમ કીધું કે બોલવાનો દિવસ કેમ જાય, કાલનો દિવસ મસ્ત ગયો, મજા આવે.
એ બોલો ને, ખાલી આમ જોયા કરવાનું. ભગવાન જેવું છે તમારું જીવન. હવે બધા બોલે સાંભળવાનું અને જોયા કરવાનું. તમે ભગવાન બની ગયા આજથી. ચાલો ફોન આવે છે, સાત ફેરા જેની હારે ફેરો ને એનો, તો હું હવે ઉચકી લઉં. પાછું ઘર બને હજી ચાર દિવસ થયા ખોયલું એના.
એ પાથરવાનું છે કઈ તો પાથરી દે.
હજી હવે બ્લેન્કેટ ના
હાલ હાલ, આવા દે આવા દે આવા દે આવા દે. આમાં આજકાલ મારે હોવાનું છે, એ તને નથી હોવાનું.
ઓહો મમ્મી, ચિત્તલથી શાક આવી ગયું એમને, લસણ ખૂટતું નથી.
પાથરે.
લસણ, મરચાં અને કાચા ટમેટા ધાણા.
આ વખતે મમ્મી ભીંડો નવો આવ્યો કે નહીં?
ના, ભીંડા તો હું અહીં શ્યામધામમાં જ લાવી.
તો ઓકે
આ બે વસ્તુ છે, આમાં લસણ, આમાં ધાણા હશે ને આમાં મેથી છે. ઓલા છે કાચા ટમેટા, મરચાં મેં મૂકી દીધા ફ્રીજમાં.
ઓકે, મેં કીધું ભીંડો વાવી દીધો, ભીંડો નથી. હેતાંશ હું આવું અંદર?
આવો
તાર ઘરમાં તું મને થોડો આવવા દે, આવવા દે?
એક તો આવા દીધો.
તાર એક વાર આવવા દીધું એમ નહીં, તાર વહુ આવી જાય પછી મને આવવા દે પછી ના.
બસ હવે થઈ ગયું છે ભાઈ. નહીં તો બહુ
લે ઓશીકો નાખી દે હવે,
અહીંયા ભલેલું હોય છે ના રે લા એ તો સાંભળ.
તડકો ન પડે.
તડકો ન પડે.
બસ, અરે વાહ, મસ્ત થઈ ગયો. લે હું હુઈ જાઉં આગળ હવે.
દાદા, આ છે ને આમાં નહીં થતા.
હું
એ એ આ છે ને આમ ડાક બંધ્યો, આમ ડાક બંધ્યો ને બંધો.
લે હું બાંધો. હા લેતા જ બંધાઈ ગઈ.
હજી ઓલી
ઓલી બાજુ ન હોય, એક બાજુ પેક હોય ને, બાકી તો પવન આવે ત્યાંથી.
ના ના
તો ઘર થોડું રે તો તો અહીંયા હુઈ જા ખુલ્લામાં.
ના, મને ગરમી થાય.
બોલો નહીં.
ઓકે, હાલ કર દો.
એટલે જમીનું છે.
કેમ ગયો તું? તું માથું કઈ બાજુ રાખી? ઓકે, બાંધી દઉં છું.
બાંધો ને. બાંધો ને, જીવડા દેખાય છે.
જીવડા ક્યાં દેખાય છે? એ જીવડા નથી, રૂસડા છે.
તમે બાંધો ને.
પગે લાગ, લે પગ મારો, લે
ના માં, હાલો ને.
લે, કર દો કર દો કર દો. જો બંધાઈ ગઈ. હવે ક્યાં જશો? બનાવવાના છે ભજીયામાં. પેલા લીધું છે દહીં, દહીંની ઉપર દહીં નથી, આ આ આદુ મરચીની પેસ્ટ એમ જ કહું છું. દહીં, દહીંની ચટણી બનાવે છે. ઓકે, દહીંની ચટણી માટે પેલા લીધું છે દહીં, એમાં આદુ મરચીની પેસ્ટ.
મામા, કાકા કે કાકા કેટલા મોટા ટપકા ગયા,
અરે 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 યાર, મેં તને કર્યા ટપકા કર્યા એટલે દેખાય, એમાં ખોટું શું છે?
કેટલા મોટા ગયા ટપકા, કેટલા મોટા.
ખોટું જ છે ને. આ નીચેની લાઈન એ લાલ લીટી ઇંગ્લિશમાં તમે નથી ભણ્યા?
ભૈણા ત્યાં લાલ લીટે જ કરવાનું.
એ લાલ લીટી નીચે અડવું ન જોઈએ.
હવે આમાં કેટલી મહેનત થઈ. હા, ઓ તારી, અમાર વખતે આવું હતું ને, સિનિયર કેજી જુનિયર કેજી, એટલે ડાયરેક્ટ બાળ મંદિરમાં કેટલી મહેનત કરી મેં, બધા ટપકા કર્યા ને એક તો એને ટપકા મોટા પડ્યા ને બે લાઈન ખોટી વાપરી, એની બાદ મજા આવી. ના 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 કરી દેને. જો આવી રીતના હોય ટપકા. તો આ બાજુ છે દહીંમાં આદુ મરચીની પેસ્ટ નાખી, આ આદુ એટલું બધું, અને આમાં છે આમલી, બીજું જે નાખ્યું હોય ભાભી, અને એમાં નાખવાનું મીઠું. લેસન કરતા કરતા રમવા મળ્યો.
મામા, કાકા કે ને નકર તો પડે આંગળીમાં.
એ તો તાર મમ્મી કાંઈ બોલવાના નથી. જો મમ્મી આને કયો ને ચીપટો ચીપટો ચીપટી મને લગાવે છે. મારે યાર બોલમાં તું દાંતમાં કાણા પડી ગયા કેમ ખબર?
ના, મારે હારે બોલતા નહીં.
ઓકે હાલ જા જા જા, બોલાવતો જ નહીં મન તું.
ભલે.
રેસીપી ભાભી નથી આપી, કંઈક ભૂલ થઈ જાય તો ગાંઠિયા એણે ખમણી નાખ્યા, કંઈક ભૂલ થાય તો બિચારા કોઈક ભજીયા બનાવતા હશે ને પકોડા બનાવીને છૂટા થાય.
મમ્મી, રમવા જાઓ.
જા જા. અને આજ તો છે ને બપોરે એક વાગ્યો છે ને ભજીયાનો પ્લાન થઈ ગયો, બીજું શાકે સુધારાઈ ગયું હતું, બધું થઈ ગયું હતું, પણ આ ભાજીની આવું ચિત્તલથી તે જોઈને ભજીયાનું મન થઈ ગયું, ભજીયા બનાવવાનું. ભાભી આ બહાર આવશે નહીં આવે પાકું આવી ગઈ તો બહુ ગરમ. સિટી કેવી મસ્ત, જો નીચે બૂટ છે, એની ઉપર ફૂટબોલ મૂક્યો છે, અને અહીંથી પવન ફૂંક મારવી ને તો આ ગોળ ફરે. જો ગાડો.
છે ને નવું લઈ આવ્યા. આવી મેં પહેલી વાર જોઈ. બધા પોલીસ વાળાને આવી આપી દેવાય ચોક ઉપર, ભલે ને વગેડા કરે, પવન નહીં આવે, તડકો ન લાગે. આવા વિચાર આવે છે ને એટલે હું પોલીસમાં નથી. બાકી નો મને મને દીધો ઇન્સ્પેક્ટર મેન બની ગઈ. હા, ભાભી ઈશારા કરે, જો આ બની ગઈ. આને શું કહેવાય? રાયતું એ જ ને? તો ચટણી જ કહેવાય. ઓકે, હજી બાકી છે કંઈક. આ છે ખાંડનો ભૂકો, સ્વીટ કરવા હાટું. હું કીધું અચ્છા સાકરનો, હા સાકરનો ભૂકો છે. આજે જિંદગી પહેલી વખત યુટ્યુબમાં પહેલી વાર કોક મૂંગી રેસીપી આપે છે. જો કે ઘણા હશે કે નહીં હોય, ઘણા રેસીપી આપતા છે, કઈ બોલતા નહીં હોય, લખાઈને આવતું હોય બધું, પણ અમે પહેલી વાર આપી છે. ચાલો કંઈક બની ગયું ખરા. ગોંદ છે ઈ. ખબર એ વાત દાંતમાં ચોટી ગયો તો ઈ છે. લાય હું ખોલી દીધું. બાન કે બાને કે કેમ આવ્યો મારી પાસે?
બોલજો ને આમ.
હજી બે મિનિટ પહેલા તે શું કીધું ખબર?
બોલજો ને.
કાકા મારી યારે બોલતા નહીં.
તમે એમ કીધું ખબર?
તે કીધું તું, મારા પાસે વિડીયો છે.
તમે તમે પેલા તમે પેલા કીધું. આ આ
લાઈ સોરી કહી દે, હાલ મને સોરી કહી દે, સોરી કહી દે. હાલે ખુલી ગયું ભાઈ.
કઈ
હમણાં ખાઈને દાંત ચોટી જાય પછી કે આ નાનું એવું ખા પેલા ખાતો, બે દાંત ચોટી જાય જોજે.
ના
ચાય તો ચાય, હવે ચાય તો ખરા થોડીક વાર પછી મને કહેજે. કઈ થયું? થયું?
ના, હજુ મોટો કહો.
મોટો ખાઈ જા તમ તાર, તારે દાંત ચોટવાના જ છે. ખાઈ જા આખું.
હમ
શું કઈ ખાય તો હજી ખાતો ખરા તો થાય ને, ખાઈ જા. હા ભી પડી ભી પડી શેષ શેષ.
હમ
ઢાંકણું બંધ કરી દીધું જો ઓટોમેટિક. એ એ એ હું હું દીકા
ઓય આવો ના,
તે મને ના પડી મારે યાર બોલતા ને, એટલે હું નથી બોલતો.
કેમ રિહાણસ
હું અવની લગ્નની તૈયારી થઈ ગઈ હેને?
થાતી આવે
હવે નેક્સ્ટ લગ્ન અવની ના છે જો આના.
બુધવારે, ઓલા બુધવારે.
હા એટલે તારા લગ્નમાં જવાનું છે. હું દીકા તારી યાર તે હજી મને નાનો પડી બોલતા નહીં એમ.
હાલો નહીં તમારે હારે.
હું
હાલો ને તું પહેરો પહેરો ને બૂટ.
હા હાલ બોલ, શું કામ છે?
હાલો ને, હાલો.
કામ શું છે બોલ.
બે તુન છે ને, બે તુન તો બાજુમાં દર છે ને, એટલે મમ્મી થઈ જાય.
હા હા
હાલો
તો ન્યા રમવા નહીં જાતો તો હાલ.
દોઈ જાય
નહીં એન મમ્મી નો ખીજાવ, એ કોણ તારે વેદુન ખીજાવ હાલ.
વેડિંગ આપો ને બે.
હું થયું હું થયું મને કેતો બોલ તો પાછું. મન કે દાંતમાં કરી ગયું.
કે દાંતમાં ઘટી ગયું. ખાવો છે હજી ગુંદ ખાવો છે? ભાભી ઘરમાં બોલે ને તો શાંતિ કેટલી લાગે ઘરમાં. ભાભી અડધા તો એવી કોમેન્ટ કરે કે તમારો અવાજ કોના જેવો છે ખબર? તમે હા વાંચેલી જ હશે, તમારે કોમેન્ટ કરવાની છે. એ થોડાક જણા જ કરે છે. હવે તમારે કહેવાનું છે કે ભાભીનો અવાજ કોના જેવો છે, એક સેલિબ્રિટી જેવો છે. તો બધા એમ કહે છે કે એનો અવાજ સેમ એના જેવો છે, એના જેવો છે. ઘણા મેં કોમેન્ટ વાંચી, આગળ એમણે છે ને હમણાં તાજી તાજી આવેલી છે, એટલે હવે તમારે કહેવાનું છે. તો કે આજના બ્લોગમાં ભાભીનો અવાજ આવ્યો નથી. આવતીકાલ પરમ દિવસે પછીથી શરૂ થઈ જાય છે ને આજ સાંજે સપના આવી જવાની, છેલ્લી વાર સાંજે બતાવવા જવાનું છે ડોક્ટરને, તો જોઈ હું કહે છે શરૂ થઈ ગયું છે.
આજનો દિવસ રેવા દે સપનાને, આરામ થઈ જાય. કાલે સાંજે લઈ આવજે.
એણે મને કીધું કે સાંજે તેડી જાજો.
તો વાંધો નહીં, કામ.
તમારી દીકરીએ જ કીધું, મમ્મી તમારી મોટી દીકરીને હવે મોકલવી, એને આરામ કરે. કયો ને
જાવું સપના ઓલે પિનલ આરામ કરવા, એને તું અહીંયા આરામ કરાવ, પણ એને એક દી કર્યો કાલે આરામ.
હે
આરામ આવતો નથી વાંધો.
ભાભીને આરામની જરૂર નહીં. તો ભજીયા પડવાનું શરૂ થઈ ગયું છે. હું નખ છે એટલે ફાવતું નથી. થાય અણવર બન્યા હતા ને, તમારો વિડીયો વધુ જોવાનો બહુ સારો હાલી ગયો અણવર વાળો, કેમ કે તમે અણવર બન્યા હતા. અને હજી એક કોમેન્ટ બહુ આવેલી, હું કહેતા ભૂલી ગયો. તમે જે સાડી પહેરી હતી અણવર બન્યા તઈ કયો કલર, પેલા કલર કયો તો નહીં, દેવદાસ કલર. તો એ દેવદાસ કલરની જે સાડી પહેરી હતી અણવર બન્યા હતા એ બ્લોગમાં, એ ઘણા બધા પૂછી હતી કે એ સાડી તમારી ત્યાં મળે છે કે નહીં. તો હું ભજીયા ખાઉં છું, તમે મોઢામાં માથાથી ઈશારો કરીને કહી દો મળે છે? હા, તો મને એ મળે છે સાડીની. અમારી જ સાડી હતી, અમારી જ સાડી પહેરી હતી અને અણવર બન્યા હતા અને બહુ બધાની સાડી ગમી ગઈ. ભાભીની સાડી ગમી હોય ને એટલે જ એ પહેરે, ભાભીને જે ગમે ને એ બધાને ગમે. મિત્રો સાંજ પડી ગઈ છે અને હું છે ને અત્યારે ગયો તો મમ્મી ફેક્ટરીએ, આ બધું ઘરેણું બને ને ત્યાં, તો આખી ફેક્ટરીમાં ફેરો બધું કઈ રીતના આપણે સોનો બધો આકાર આપ્યા તે બધું એ ટુ ઝેડ વસ્તુ જોઈ મેં, પણ વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે એ વિડીયો ન ઉતાર્યો.
હમ
પણ બહુ બધું એની જે મમ્મી ગેંડી આવે ને કારીગરોને હાથ ધોવાની, એ બધું પાણી એ લોકો ભેગું કરે.
હમ હમ
પછી ક્યારે વાળવા ન આવે ને ઓલું ટૂંકમાં વોક્યુમ મારે, એ કચરું ભેગું કરે. પછી કારીગરો બહાર નીકળે ત્યારે એના પગ ધોઈને જવાનું, તો એ બધું પાણી ભેગું કરે. બધામાંથી એક મહિનો પૂરો થાય એટલે એક કિલો સોનું નીકળે, એક કિલો સોનું. એ બધી રજ સાફ કરે હાથ ધોવાના ત્યાં. પછી કારીગરો જાય તે કપડાં એના પહેરીને જવાના, એના કાઢી નાખવાના ને ત્યાં કંપનીના કપડાં પહેરીને અંદર જવાનું. અને બહુ બધું ચેકિંગ કરે, કોઈ પણ ત્યાં અજાણ્યા વ્યક્તિને જવાનો દે.
મને એમ કહેતા હતા કે હું ચોથો વ્યક્તિ છું કે અંદર મને જવા દે છે, જવા દેતા હોય ક્યારેક કોકને બહુ ઓળખીતા ને એવું બહુ હોય તો, બાકી ઓફિસમાંથી તમારે જઈને પાછું વળી જવાનું. પણ મેં બધું એ ટુ ઝેડ પ્રોસેસ જોઈ અને મારી વીંટી એક બે સાફ કરાવી મેં ત્યાં, ઘણા બધા લિક્વિડ જોયા કઈ રીતના પ્રોસેસ. પહેલાં તો એને ઘસે અને પછી પોલિશિંગ કરે ને ડાયમંડ લગાવે ને એવું બધું બધું બહુ બતાવ્યું કેટલી જાતના. એક તો લિક્વિડ બતાવ્યું મમ્મી, એમાં આ ડાયમંડ ઉપર લગાવવાનું હોય, દસ લાખ રૂપિયાનું લીટર આવે, દસ લાખ રૂપિયાનું લીટર આવે, આ ડાયમંડ ઉપર લગાવવાનું આવે ને એ બધું.
ઓહો,
આ તે બધું જોયું એ વસ્તુ, એટલે એ ડબ્બીમાં હતું એટલું. બધા નામ તો કહેતા હતા પણ મને ભૂલાઈ ગયા. તો એ બધી વસ્તુ મેં જોઈ. પછી આપણે આ રિંગ છે, બધી વસ્તુ તૈયાર થાય, રિંગ ને એવું બનતું હતું. અને એક પાળી રજા ઉપર હતી એટલે એક આખું બંધ હતું, આવું હતું. તમે ગયા ક્યારે?
કોણ કોણ ગયા?
કોઈ ન ગયો, હું એકલો ગયો હતો. એમાં એવું હતું, એક બેનને બહુ જ અર્જન્ટ બહુ જ અર્જન્ટ હતું અને સાડી એને દેવાની હતી. મારે કેટલા દિવસથી ફેક્ટરીની મુલાકાત લેવાની હતી, તો એ બેનનો સાડીનો ઓર્ડર કન્ફર્મ આવ્યો હોય કે ત્યાં જ છે એમ, અને મારે રિટર્નમાં ટાઈમ હતો. મેં કીધું ચાલો હું એ બેનને રૂબરૂ સાડી દેતો આવું અને ત્યાંથી ફેક્ટરીએ વહી જાઉં, એટલે હું સાડી દેવા ગયો. બાકી એવું કરતા નથી અમે, ડિલિવરી કરાવી દઈએ પ્રોટર નજીકમાં પ્રોટર, અને બાકી દૂર હોય તો અમે પાર્સલ સેવામાં નાખી દઈએ, બાકી દેવા નથી જતા. પણ આજે એ બાજુ જવાનું થતું હતું મારે અને નજીક રસ્તામાં જ એનું ઘર આવતું, મેં કીધું હું એ બેનને પાર્સલ દેતો જાઉં અને પછી વહી ફેક્ટરી, એટલે હું ત્યાં ગયો હતો. ઓર્ડર કન્ફર્મ થયો એટલે હું ફેક્ટરીએ ગયો. ફેક્ટરીએ જવાનું હતું એટલે અહીંયા નહીં, પછી ત્યાં જ મેં કીધું હવે ટાઈમ છે ત્યાં મારે પાસે, એટલે હું ત્યાં હતો. આવું હતું. અને આજનું મેનુ તો કાંઈ ખાસ નથી, જે રેગ્યુલર બધાના ઘરમાં હોય એવું જ છે, કોકના ઘરમાં જ હોય આવું રોજ હોય એ. દહીંની તિખારી અને ભાખરી. ભાઈ અને ભાભી ક્યાં ગયા?
જો.
ભજીયા બનાવવાના છે?
હા
ઓકે, તો તમે બધા ભજીયા જ ખાઓ એમ ને, તમે ને પપ્પા.
હમ
અને હું ભાઈ ને ભાભી ક્યાં જમવા જવાના છે?
ઈ ઓલા માસા માસી હારા પાછા છે ને દશા છે આજ કઈ પાણી દો.
અચ્છા, એટલે ન્યા ગયા.
હા, સિલ્વર રેસ્ટમાં
ઓકે, બસ હું જમીન સપનાને લેવા જાઉં અને અમારે પછી બે અમારે બેને એક જગ્યાએ ખબર કાઢવા જવાની છે. અમે પોતે સપના બીમાર છે પણ તોય અમારે એક જગ્યાએ એનાથી વધુ બીમાર હોય તો જ ખબર કાઢવા જવું પડે ને, એટલે ત્યાં ખબર કાઢવા જવાની છે. ત્યાંથી રિટર્ન આવીને સપના ને ફાઇનલી આપણે તેડી આવશું, પછી એને આરામ. હા મમ્મી, દવાખાને જ લઈ જવાની હતી આજે એને બતાવવા.
બતાવા તે હજી જ જવાય.
હા, હજી જવાય ને?
હમ
હાલો તો હું ફોન કરીને પેલા પૂછી લઉં, રેડી જવું છે બતાવવા કે નહીં, હા તે તો પૂછી લઉં. હું જે ઘરે પહોંચ્યો છું, પપ્પા ક્યાં છે?
કારખાને
એટલા બધા મોટા
મોટા કેતા.
એવું છે. આમે પપ્પા છે ને અઠવાડિયામાં એકાદ વાર જાય, અઠવાડિયામાં એકાદ નહીં, ત્રણેક વાર જતા હશે, ત્રણ થી ચાર વાર જતા હશે અને કલાક બે કલાક સુધી જાય, બધું કામ પતાવતા આવે. આજે વળે એને મોડું થઈ ગયું એટલે બધું કામ પતાવશે. કાલે રજા, પરમ દિવસે રજા. પપ્પા જોજો બે દિવસ ઘરે રહે. હવે આજ બધું કામ પતાવતા આવું છે.
હા
એમ કારીગર છે એટલે બધું કર્યા કરે એવું છે. પપ્પાની લાઈફ એકદમ નિવૃત્તિ વાળી. મોસ્ટ ઓફલી તમે એને ઘરે જોવા મળશે તમને. ચાલો તો પહેલા હું સપનાને ફોન કરું હવે કે કેમ છે તબિયત ને પછી તમને મળું. સપના ઈ કે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, હવે બતાવાય નથી જવું. અને મેં તો ખોટી દવાઈ નથી પીવી. અમારે પાછું એવું બધા ગુજરાતીઓમાં લોકોને બહુ એવું હોય, કોસ આમ પૂરો ન થાય પણ રેડી થઈ ગયો તો આગળ નહીં વધવાનું, દવા ખોટે નહીં પીવાની એવું. પછી થાય પાછી એનો કોર્સ શરૂ, એટલે દવા નથી પીવાની. આ છેલ્લે દવાથી બધું પતી ગયું. સપના તબિયત રેડી, બહુ હસતી હતી. હું પાછો હસાવું એવો ને એને એટલે. એક બેનની કોમેન્ટ આવી છે કે અમે કલોલ રહેવી છે, અમારે પિંક સાડી લેવી છે એવી રીતના, તો કઈ રીતના રહેવી? તમને નીચે નંબર આવતો જ હશે અથવા નીચે નંબર મેં ગમે ને નાખ્યો જ હોય, તમારે એમાંથી ફોન નંબર હશે, કોન્ટેક્ટ કરી લેવાનો અને મગાવી લેવાની, તમારા ઘર સુધી પાર્સલ મળી જશે. એક કોમેન્ટ ઘણા સમયથી એવી આવે છે, મારે કહેતા ભૂલાઈ જાય છે અને અમારે વાતી થઈ ગઈ. હેતાંશે ત્રિકાળ સંધ્યા શરૂ કરી દીધી છે. રોજ ભાભી ભાઈ અને એ બે મોટે મોટેથી ત્રિકાળ સંધ્યા સાંજે સુવે ને ત્યારે એ બધી રીતના બોલે અને હેતાંશ ઝીલે, પણ સમૂહમાં અમે બધા હોવી ત્યારે નથી બોલતો. અને બસ એવી રીતના પબ્લિક પ્લેસમાં નથી બોલતો. એ બે રાત્રે હુવે ને ત્યારે મોટે બોલે, તારે હારે એ બોલે છે. એટલે હેતાંશ ત્રિકાળ સંધ્યા બોલતો થઈ ગયો છે. હજી જમવા બેસે તે પ્રાર્થના નથી કરતો, કેમ કે અમે બધા હોવી એટલે બધા બોલતા હોય તો સાથે સાથે બોલે એવી રીતના થઈ જાય છે, પણ બહાર નહીં. હુવે ત્યારે ને ઉઠે ત્યારે ત્યારે બોલે છે, ખાલી જમવા વખતે નથી બોલતો. તો તમને જવાબ મળી ગયો. ગાઈસ તો ફાઇનલી સપનાને તેડીને આવતો રહ્યો છું. કેમ છે તબિયત હવે?
કમ્પ્લીટ.
ટનાટન. હવે બોલતી થઈ ગઈ છે. પેલા બોલાતો ને તાવ એટલો ઠંડી ચડતી, હવે બધું રેડી થઈ ગયું, શરદી વહી ગઈ છે એવું લાગે છે. અને દવાનું કોશે મેં કીધું પતી ગયું ને. હવે મેન વાત જે સવારમાં મેં તમને કીધું હતું ને ગઈકાલ સવાલ પૂછ્યો તો, ગટરના ભૂંગળા નાના કેમ નાખે? નાના નાના જ હોય એ એટલે નાખે, જો મોટા નાખે ને તો નીચે બધો કળ બે બેસતો જાય બેસતો જાય બેસતો જાય, કેમ કે પાણીનો ફ્લો હોય નહીં, ધીમે ધીમે પાણી જાય એટલે બેસતો જાય અને એક સમયે એ ભૂંગળું બ્લોક થઈ જાય. એટલે આ લોકો છે ને નાના નાખે, નાના નાખે ને એટલે પાણીનો ફ્લો એટલો બધો હોય ને કે એમાં કળને બેસવાની જગ્યા જ ન મળે, એટલે એને આગળ જવું જ પડે. એટલે પાણીના ભૂંગળા હંમેશા લોકો ગટરના નાના નાખે. એ લોકો એમ લોજિક સમજાવ્યું કે નાના હોય ને તો ફ્લો પાણીનો બહુ ઝાઝો જવાનો છે સ્પીડમાં, એટલે એ જાય ને તો ક્યારેય એમાં કાંઈ વસ્તુ બેસે જ નહીં. જેટલા મોટા ભૂંગળા હોય એટલામાં કળ બેસતો જાય, એટલે મોટા આ લોકો નથી નાખતા, એટલે નાના નાખે છે. એટલે અમે સોસાયટીમાં નાના નાખવાનું નાખ્યા ને બધા નાના નાખે. તો આ હતો એનો જવાબ. બાકી ઘણા બધા મિત્રોએ જવાબ દીધા હતા. સપના મમ્મી એમ કહેતા હતા, એમ કહેતા હતા ને કાંઈ નથી કહેતા, આમને કહું છું હું.
મારા મમ્મી.
મારે એવું રીલ્સ આવી હતી કે છોકરીઓને એમ હોય કે આપણે સગાઈ પછી ને લગ્ન પછી વેલેન્ટાઇન ડે મનાવશું, બરાબર?
હમ. હમ.
અને નહીં
એવું એવું મારા મમ્મી કહેતો હતો.
કેવી વાત કરે.
એવું રીલ્સ આવી હતી, એમ સાસુ કહેતા હતા, એવું રીલ્સ હતી કે છોકરીને એવું હોય કે લગ્ન પછી મનાવશું ને આમ કરશું, અને લગ્ન પછી પતિ એમ કે એ બધા ચોચલા અત્યારે કાંઈ નહીં, એ બધું હગાઈ પેલા હોય વેલેન્ટાઇન ડે.
હમ.
તો બિચારી ભોળી છોકરીઓ રહી જાય
જો નહીં લે, પણ અમે સગાઈ પેલા નહોત મહિના એવું સગાઈ પછી નથી.
પછી ને લગ્ન પછી એમ લાગે બધાને કે એ બધું સગાઈ લગ્ન પેલા બધા ચોચલા હોય વેલેન્ટાઇન ના, અને બાકી બધા એમ વાટ જોતા કે લગ્ન પછી વેલેન્ટાઇન ઉજવશું, તે એકલા એકલા ક્યાં ઉજવવું? ભોળી છોકરી બિચારા વેલેન્ટાઇન ઉજવવાનું જ ન આવે.
બાકી મને તો આજ ખબર જ નહોતા વેલેન્ટાઇન ડે છે.
વેલેન્ટાઇન એટલે હતો બીજા લોકોને, આપણે તો કઈ ડેલી ચાલ્યા કરે તેવું હતું.
એવું કઈ આવે નહીં.
ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. એ પહેલા એક વાત કહું, સાંભળો. ભાભીના બધા જ તે બહેનો અમારા ઘરે આવ્યા હતા અને ગાંઠિયાનો પ્રોગ્રામ કરેલો, તો ભાભીના બહેનોને જોવા હોય અને ડેઈલી વ્લોગ છે, મજા આવે એવો વિડીયો છે, તો બાજુનો વિડીયો જોયા હો તમે, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.